નમસ્કાર મિત્રો ગુજરાત પોકેટ તમારું સ્વાગત છે દેશ દુનિયા અને જાણીએક્રાઇબ કરી લેજો જેથી તમને આવા સમાચાર મળતી રહે ઉનામાં જેલમાં ગયેલા એક વિડીયો પત્ર શાસક પક્ષના ધારાસભ્ય પર કમોસમી વરસાદ બની ત્રાટક્યો રાજકીય વર્તુળોમાં મચાવી બુમરાણ બિહાર મહાગઠબંધનને મોટો ઝટકો લાગ્યો મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી યાદવ પાછળ રહ્યા ભાજપે લીડ બનાવી ભાવનગર એફએસ ઇન્ડસ્ટ્રીઝ બની ખેડૂતો માટે આશાનો સહારો બગડેલી મગફળીની ખરીદી શરૂ વરસાદથી બગડેલી પાક વચ્ચે ખેડૂતોને મળ્યો આર્થિક ટેકો આઠસો રૂપિયા મણધીઠ ભાવ આપવામાં આવશે અમરેલી માર્કેટિંગ યાર્ડના કપાસ અને તેલના ભાવમાં ઉછાળો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ કપાસથી તલ સુધીના તમામ પાકમાં ભાવમાં તેજી જોવા મળી દબંગ નેતા મધુશ્રી વાસ્તવનો મોટો તડાકો ભાજપ છોડ્યા બાદ હવે નવી રાજકીય પાર્ટી બનાવશે ચીનના પંદરસો વર્ષ જૂના મંદિરમાં ભયાનક આગ લાગી સદીઓ સુધી મંદિરના જ ભાગ થયો ભાષ્મીભૂત મની લોન્ડ્રિંગ કેસ સામે આવ્યો સો મિલિયન ડોલરની લાંચ અને યુદ્ધ વચ્ચે મોટી મુશ્કેલીમાં ફચાયો ચેલેન્જ કી કૃષિ વિભાગનો મહત્વપૂર્ણ ઠરાવ ખેડૂતોને ખાતા દીઠ ઓછામાં ઓછા રૂપિયા પાંચ મળશે રજીસ્ટ્રેશન કાલથી શરૂ કરવામાં આવશે આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર કેન્દ્ર સરકારે ડીએ અને પેન્શન લાભો સમાપ્ત થવાની અફવાને ફગાવી કહ્યું કે આ સમાચાર સંપૂર્ણપણે ખોટા છે રાજકોટ જેતપુર નેશનલ હાઇવેનું કામ ઝડપથી પૂર્ણ કરવા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની માંડવીયાની ને તાકીદ કરવામાં આવી ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતે બની સુપરહિટ અઢારસો કરોડની મૂવી એક્ટ્રેસને પણ પાછળ છોડી દીધી બિહાર ચૂંટણી બે હજાર પચીસ ને લઈને મોટા સમાચાર સામે આવ્યા મુસ્લિમ બહુમતીવાળી બેઠકો પર નજીકની સ્પર્ધાના વલણો એનડીએ પોઈન્ટ ફાયદો અને મહાગઠબંધન પાકિસ્તાનમાં હાઈ સિક્યુરિટી એલર્ટ બલુચિસ્તાનમાં શાળાઓ બંધ અને ડિજિટલ બ્લેકઆઉટ કરવામાં આવ્યું ઈરાને બોતેર કલાકમાં બીજી વાર દિલ્હી આતંકવાદી ઘટનાની કડક નિંદા કરી પાકિસ્તાનથી અમેરિકા સુધી પહોંચ્યો કડક સંદેશ માવઠાના મારથી ભાંગી પડેલા ખેડૂતો માટે રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ સહાય પેકેજ સરકારે જાહેર કર્યું ખેડૂતોને કળવળી અને બે હેક્ટરમાં શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું અમિત આપઘાત કેસને લઈને મોટા સમાચાર પિતા પુત્ર અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડા જાડેજા એક જ સાથે જેલમાં પાલનપુરમાં નાર્કોટિક્સની ટીમે મોટું ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યું પ્રતિબંધિત દવાઓને મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો બિહારમાં ફરી એકવાર નીતિશ કુમાર વલણોમાં એનડીએ ને બહુમતી મળી અને ભાજપ નેતાનો સૌથી મોટો પક્ષ બન્યો બિહારમાં તેજસ્વી યાદવ તેજ ન ચાલ્યું હારના પાંચ કારણો ટિકિટ વહેંચણીમાં જ્ઞાતિવાદ ભારે પડ્યો એવી સજા આપવામાં આવશે કે કોઈ પણ આતંકવાદી હુમલો કરવાની હિંમત નહીં કરે અમિત શાહે આપ્યું મોટું નિવેદન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અને યોજનાને લઈને મોટા સમાચાર હજારો લાભાર્થી ખેડૂતો શંકા હેઠળ ખેડૂતો ચિંતામાં મુકાયા અને કેન્દ્ર સરકારે ભર્યું કડક પગલું તેજસ્વી યાદવનો દાવો ખોટો પડ્યો મહાગઠબંધનને મોટો આંચકો લાગ્યો એનડીએ બમ્પર લીડ સાથે આગળ વધી ગઈ બિહાર વિધાનસભા ચૂંટણીનું પરિણામ બે હજાર પચીસને લઈને મોટા સમાચાર નીતીશ કુમાર બનશે બિહારના મુખ્યમંત્રી મત ગણતરી વચ્ચે મંત્રી અશોક ચૌધરીનું મોટું નિવેદન આવ્યું સામે ભાવનગર પોલીસ વડાની લાલ આંક કરવામાં આવી ફરજમાં બેદરકારી બદલ એક સાથે સાત પોલીસ કર્મીને સસ્પેન્ડ કરાયા કેન્દ્ર સરકારે ટીઓઆર ની કરી જાહેરાત ન્યાયમૂર્તિ રંજના દેસાઈ કરશે અધ્યક્ષતા એક કરોડ કર્મચારીઓ અને પેન્શનરોમાં ખુશીનો માહોલ કમોસમી વરસાદને લઈને એસડીઆરએફ તથા રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજ અપાવવાનું ઠરાવવામાં આવ્યું બિહાર ચૂંટણી પરિણામ સામે આવ્યું ફરી બની રહી છે નીતિશ સરકાર તો એનડીએ સત્તાવન સીટ પર આગળ અને કોંગ્રેસે ફરી ખેલ બગડ્યો બે હજાર છવ્વીસ સુધીમાં ચાર લાખને પાર જશે સોનાનો ભાવ જેપી મોર્ગને આપ્યો જબરદસ્ત તેજીનો સંકેત ચિરાગ પાસવાને બિહારમાં બધાને પાછળ છોડી દીધા તેઓ સ્ટ્રાઇકમાં રેટમાં આગળ છે અને એનડીએ એકસો ને પાર તેજસ્વી યાદવ પાછળ જુનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભા બેઠક પરથી ચૂંટાયેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું એપેન્ડિક્સનું જુનાગઢમાં સફળ ઓપરેશન કરવામાં આવ્યું બિહાર અમારું છે હવે બંગાળનો વારો એનડીએની બમ્પર જીતથી ગદગદ ગિરિરાજ સિંહે આપ્યું મોટું નિવેદન બિહારમાં શરૂઆતના વલણોમાં એનડીએને મોટી બહુમતી મળી હવે ભાજપને બ્યાસી બેઠકો સાથે સૌથી મોટી પાર્ટી બનીને ઉભરી આવી

પુણેના કન્ટેનરની બ્રેક ફેલ થતાં પંદર વાહનોને ટક્કર બાદ આગ લાગી આઠના મોત બેંગ્લોર હાઇવે પરના નવેલ બ્રિજ સેલ્ફી પોઈન્ટ પર દુર્ઘટના બની મેક્સિકોના મહિલા પ્રમુખની છેડતીનો વિડીયો સામે આવ્યો અને થઈ ગયો વાયરલ સરકાર સફાળી જાગી લોકોને આશકારો થયો અમેરિકામાં તેતાલીસ દિવસ લાંબા શટડાઉનનો અંત અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શટડાઉન ખોલતું બિલ મંજૂર કર્યું દિલ્હી વિસ્ફોટ મામલે મોટો પરદા ફાસ થયો આતંકી ડોક્ટર થ્રીમા પર રચ્યું હતું ચેડયંત્ર ઉત્તર પ્રદેશના બારાબંકીમાં ફટાકડાની ફેક્ટરીમાં ભયાનક વિસ્ફોટ થતા આગ લાગી બેના કરુણ કરોડ મોત ત્રણ લોકો થયા ઇજાગ્ર લાલ કિલ્લા પર રામચરણની ફિલ્મનું શૂટિંગ રદ કરવામાં આવ્યું દિલ્હી હુમલા બાદ નિર્માતાનો લેવાયો મોટો નિર્ણય પુત્રના કૌભાંડ બાદ અજીત પવારનું રાજીનામું આપવાની તૈયારીમાં ઉદ્ધવ જૂથના નેતાનો ગંભીર આરોપ શેખ હસીના સામેના આરોપોનો ચુકાદા પહેલા વ્યાપક રમખાણો મચી ગયા સમગ્ર ઢાકા શહેર કિલ્લે બંધ કરાયું બિહારમાં મતગણતરી વચ્ચે માર્કેટ તૂટ્યું સેન્સેક્સ ત્રણસો પોઈન્ટ ડાઉન ખુલ્યો ફૂલ એલર્ટ પર શેર બજાર રાજ્યમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાને કારણે પાકને થયેલા વ્યાપક નુકસાન સામે ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર પાક નુકસાનની સહાય માટે આવતીકાલથી અરજી શરૂ કરવામાં આવશે મંત્રી પિતાની મહેરબાની ખાબડપુત્રોના ભ્રષ્ટાચાર પર સૌથી મોટો ખુલાસો એંશી ગામોમાં કાંડ કર્યા ગુજરાતના પૂર્વ ધારાસભ્યની પત્ની હેરલબા જાડેજાનું કૌભાંડ સામે આવ્યું બરફના ગોળા વેચનારાને શેલ કંપનીનો માલિક બનાવ્યો અને એકસોને કરોડ રૂપિયાના બેંક વ્યવહારો કર્યા વિસ્ફોટ મામલા પર શાહી ઈમામ માઉલાના સૈયદ અહેમદ બુખારીની પાયેલી પ્રતિક્રિયા આવી સામે કાર્યવાહી કરવામાં આવી પુલવામા આતંકવાદી ઉમર નબીના ના ઘરે આઈડી વડે ઉડાવી દેવાયું બસો વીસ કેવી ના ગગન છૂબી વીસ થાંભલા યુવક બળતું થયો ફાયરની ટીમે મહા મહેનતે મૃતદેહ નીચે ઉતાર્યો રાજકોટનો ચોંકાવનારો બનાવ બન્યો મુખ્યમંત્રીની ગુણવત્તા બેઠક રોડના કામમાં બાંધ છોડ નહીં ચાલે તેર કોન્ટ્રક્ટનો બ્લેક લિસ્ટ કરવાનો મોટો નિર્ણય લેવાયો ખેડૂતોના સહાય પેકેજ અંગે એ ટુ ઝેડ માહિતી સામે આવી તેંત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોની સહાય મળશે આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી સમાજે યુવકનો મૃતદેહ ન સ્વીકાર નિર્ણય કર્યો પોલીસે તપાસ શરૂ કરી રાણપુરમાં સંજુ સેમસન અને રવિન્દ્ર જાડેજાના સંભવિત ટ્રેડથી ક્રિકેટ જગતમાં હલચલ મચી ગઈ નવા મસ્જિદમાં રોકાયેલા ત્રણ શંકાસ્પદ પોલીસે છાપો મારતા જમી રહેલા ઉપાડી લીધા મહિલા બેઠક પર ત્રેજ પ્રતાપ પાછળ અલીનગરમાં મૈથિલી ઠાકોર આગળ તો બિહારની સૌથી ચર્ચિત બેઠકોની સ્થિતિ સામે આવી તો હાલ માટે આટલું જ અપડેટ સાથે જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ